નમસ્તે, Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ બાર વિષય સમાજશાસ્ત્ર અને મિત્રો પાઠ નંબર ત્રણ છે, જેનું નામ છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો. તો મિત્રો આ નામનો જે પાઠ આપવામાં આવ્યો છે, તો એ પાઠના આપણે આ વિડીયોમાં મિત્રો જે એમસીક્યુ પ્રકારના મિત્રો જે પ્રશ્નો છે, તો એમસીક્યુ પ્રકારના મિત્રો તમામે તમામ પ્રશ્નો મિત્રો આવરી લેવાના છીએ કે જે તમારે ધોરણ બારની વાર્ષિક પરીક્ષા એટલે કે બોર્ડની પરીક્ષામાં જે મિત્રો એમસીક્યુ પ્રકારનો મિત્રો જે પ્રશ્ન પૂછાય છે, એમાંથી તમારે પૂરેપૂરા એટલે કે સોએ સો ટકા જે ગુણ છે, એટલે કે જે પૂરેપૂરા માર્ક્સ આવી શકશે એવી પૂરી મિત્રો આપણે ગેરંટી આપીએ છીએ, એટલે કે એક પણ માર્ક્સ તમારે જશે નહીં. તો વીડિયો તમારે પૂરેપૂરો જોવો પડશે. અને જો મિત્રો તમારે એની પીડીએફ જોઈતી હોય તો મિત્રો આપણે એકી સાથે આની પીડીએફ મૂકવાના છીએ અને એ પણ જો તમારે જોઈતી હોય તો તમારે મને એને થોડા પૈસા મિત્રો પ્રોવાઈડ કરવા પડશે. આપણે મિત્રો એક સ્કીમ રાખીશું અને એ પછી તમારી પીડીએફ મેળવી શકશો. તો જો તમને વીડિયો ગમે તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શરૂઆત કરીએ વિડીયોની. જોઈએ તમારી સમક્ષ પ્રશ્ન એક તમારી સમક્ષ છે, એમસીક્યુ પરના પ્રશ્નો જવાબ સાથે છે. જો પ્રશ્ન એક છે, જો શું છે કે ભારતમાં ઈસવીસન બે હજાર એકની વસ્તી ગણતરીના અહેવાલ મુજબ અનુસૂચિત જનજાતિનું સોરી અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? મિત્રો ચાર ઓપ્શન આપ્યા છે. જો તમને કોઈ પણ પ્રશ્નનો જવાબ પહેલાંથી આવડતો હોય તો તમે એનો આન્સર કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. જોઈએ મિત્રો કયા છે ચાર ઓપ્શન મિત્રો જો આપ્યા છે, જો તમારી સમક્ષ છે કે પંદર પોઈન્ટ પોસઠ ટકા, સોળ પોઈન્ટ બે ટકા અને સાત પોઈન્ટ ચૌદ ટકા અને છ પોઈન્ટ ત્રીસ ટકા. જો શું આવશે? છ પોઈન્ટ ત્રીસ ટકા જવાબ આવશે, ઓપ્શન બી જવાબ આવશે, એટલે કે સોળ પોઈન્ટ બે ટકાનો જવાબ બનશે, એટલે કે બી ઓપ્શન જવાબ સાચો બનશે. જોઈએ આગળ પ્રશ્ન, બીજો કયો પ્રશ્ન છે કે ઈસવીસન કયો પ્રશ્ન છે? ઈસવીસન ઈસવીસન ઓગણીસો ઓગણ્યાસીમાં રચાયેલા અન્ય પછાત વર્ગો માટેના કમિશનના અધ્યક્ષ કોણ હતા? ચાર ઓપ્શન આપ્યા છે, કયા કયા? તો જોઈ લઈએ આપણે ઓપ્શન ચાર છે, જો કયા કયા છે ચાર ઓપ્શન તમારી સમક્ષ છે કે M N Srinivas, Kaka Saheb Kalelkar, doctor Brijraj Chauhan અને બીપી મંડલ. તો મિત્રો સાચો જવાબ કયો આવશે? તમારે મને કોમેન્ટ બોક્સમાં કહેવાનો જવાબ સાચો જવાબ બનશે ઓપ્શન ડી આવશે, બીપી મંડલ. શું આવશે? ઓપ્શન ડી જવાબ આવશે, બીપી મંડલ. જોઈએ આગળનો પ્રશ્ન. તો આગળનો પ્રશ્ન છે કે ગુજરાતમાં શું છે પ્રશ્ન? ગુજરાતમાં અન્ય પછાત વર્ગો માટે ગુજરાતમાં અન્ય પછાત વર્ગો માટે ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં કયું કમિશન નિમાયું હતું? તો ચાર ઓપ્શન આપ્યા છે, કયા કયા છે? તો કાકા સાહેબ કાલેલકર કમિશન છે, રાણે કમિશન, મંડલ કમિશન અને બક્ષી કમિશન. તો મિત્રો સાચો જવાબ શું આવશે? જો તમને એનો આન્સર આવડતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં એનો આન્સર આપી શકો છો. તો જોઈએ એનો સાચો જવાબ શું આવશે? તમારી સમક્ષ છે બક્ષી કમિશન. કયો જવાબ આવશે? ઓપ્શન ડી આવશે, બક્ષી કમિશન. બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ. શું છે પ્રશ્ન?
પ્રશ્ન છે કે અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? તો ચાર ઓપ્શન આપ્યા છે, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, પંજાબ અને ડી બિહાર. તો સાચો જવાબ શું આવશે? સાચો જવાબ તમારી સમક્ષ છે. શું આવશે? ઓપ્શન સી પંજાબ જવાબ આવશે. શું આવશે? ઓપ્શન સી છે સાચો જવાબ બનશે, ઓપ્શન સી પંજાબ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે વસ્તીના પ્રમાણની દ્રષ્ટિએ વસ્તીના પ્રમાણની દ્રષ્ટિએ ભારતની આદિજાતિની વસ્તીનું વર્ગીકરણ કોણે આપ્યું છે? ચાર ઓપ્શન આપ્યા છે, મેલિનોવેસ્કી, ડોક્ટર વેરિયન્સ, ડોક્ટર વેરિયર એલ્વિન, ડોક્ટર મજમુદાર. તો જવાબ શું આવશે? તો જવાબ તો એ જવાબ બનશે ડોક્ટર બ્રિજરાજ બ્રિજરાજ ચૌહાણ. શું જવાબ બનશે? ડોક્ટર બ્રિજરાજ ચૌહાણનો જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આપણે આગળ. ટોટેમવાદ શેમાં જોવા મળે છે? કયો ટોટેમવાદ શેમાં જોવા મળે છે? ચાર ઓપ્શન આપ્યા છે. કયા કયા છે? અનુસૂચિત જાતિ, અન્ય પછાત વર્ગો, સવર્ણ કે અનુસૂચિત જનજાતિ. જવાબ શું આવશે? અનુસૂચિત જનજાતિનો સાચો જવાબ બનશે કે ઓપ્શન ડી જવાબ સાચો થશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કયો છે પ્રશ્ન સાચો આગળ? તો જોઈએ પ્રશ્ન આગળ કે આદિવાસીઓની આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયો ક્રમ આવે છે? તો ચાર ઓપ્શન આપે છે, ચોથો, પ્રથમ, દ્વિતીય અને તૃતીય. તો કયો જવાબ આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન સી દ્વિતીય, એટલે કે બીજા નંબરનો ઓપ્શન સી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કયો છે પ્રશ્ન કે ગુજરાતમાં ગુજરાતમાં ઈસવીસન બે હજાર અગિયારની ગુજરાતમાં ગુજરાતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? મિત્રો ચાર ઓપ્શન આપ્યા છે, સોળ પોઈન્ટ અડતાલીસ ટકા, છ પોઈન્ટ ચોરાસી ટકા, છ પોઈન્ટ તેત્રીસ ટકા અને સાત પોઈન્ટ દસ ટકા. સાચો જવાબ શું આવશે? સાચો જવાબ તમારી સમક્ષ જવાબ શું આવશે? સાચો જવાબ આવશે, સાચો જવાબ છે સાત પોઈન્ટ દસ ટકા, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે. કયો આવશે? ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કયો છે કે સામાન્ય રીતે સામાન્ય રીતે અનુસૂચિત જાતિઓને કયા નામથી ઓળખવામાં આવે છે? ચાર ઓપ્શન આપવામાં આવે છે, આદિવાસી, પછાત વર્ગો, આદિવાસી, પછાત વર્ગો, આપેલ પૈકી એક પણ નહીં કે દલિતો. તો મિત્રો જવાબ શું આવશે? ઓપ્શન ડી દલિતો. શું જવાબ આવશે? ઓપ્શન ડી આવશે દલિતો. બરોબર છે, ઓપ્શન ડી જવાબ આવશે દલિતો. જોઈએ પ્રશ્ન આગળ કે મંડલ કમિશનમાં શેમાં? તો કે મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? ચાર ઓપ્શન આપવામાં આવ્યા છે, આઈપી દેસાઈ, અક્ષય કુમાર દેસાઈ, Taraben Patel, M N Srinivas. ચાર ઓપ્શન આપે છે. સાચો જવાબ કયો આવશે? સાચો જવાબ આવશે ઓપ્શન ડી આવશે, એમ એન શ્રીનિવાસ. શું આવશે? Option D, M N Srinivas. જોઈએ પ્રશ્ન આગળ કયો છે કે કોના મત મુજબ કોના મત મુજબ ભારતીય આદિમ જાતિની કલામાં યથાર્થવાદ અને પ્રતીકવાદનો સમાવેશ થાય છે? તો ઓપ્શન ચાર આપ્યા છે. કયો છે? ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણ, આપેલ પૈકી એક પણ નહીં, ડૉક્ટર મજમુદાર કે ડૉક્ટર વેરિયન એલ્વિન. તો જવાબ શું આવશે? જવાબ તમારી સમક્ષ જોઈએ. શું છે જવાબ? ડૉક્ટર વેરિયન એલ્વિન, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે, ડૉક્ટર વેરિયન એલ્વિન. જોઈએ પ્રશ્ન આગળ કે ગાંધીજીએ અનુસૂચિત જાતિને કયું અનુસૂચિત જાતિ કોને? તો કે ગાંધીજીએ ગાંધીજીએ અનુસૂચિત જાતિને કયું નામ આપ્યું છે? ઓપ્શન ચાર આપ્યા છે, પછાત વર્ગ, હરિજન, કચડાયેલો વર્ગ કે આપેલ એક પણ નહીં. જવાબ શું આવશે? ઓપ્શન બી જવાબ આવશે, હરિજન. ઓપ્શન બી જવાબ, હરિજન. જોઈએ પ્રશ્ન આગળ આપણે કયો છે પ્રશ્ન કે તમારી સમક્ષ છે કે ભારતે કઈ સાલમાં ભારતે કઈ સાલમાં અસ્પૃશ્યતા નાબૂદી કાનૂન કયો અસ્પૃશ્યતા નાબૂદી કાનૂન બનાવ્યો હતો? જ ઓપ્શન ચાર આપ્યા છે, બે હજાર એકમાં, ઓગણીસો પંચાવનમાં, ઈસવીસન ઓગણીસો પચાસમાં કે ઈસવીસન ઓગણીસો સુડતાલીસની અંદર. તો મિત્રો, ક્યારે બનાવ્યો હતો? જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને પંચાવનની અંદર. ઓપ્શન બી જવાબ આવશે, ઈસવીસન ઓગણીસો પંચાવન. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ઈસવીસન ઓગણીસો ત્રેપન ઈસવીસન ઓગણીસો ત્રેપન કોની અધ્યક્ષતામાં અન્ય પછાત વર્ગો માટે સૌપ્રથમ કમિશનની રચના કરવામાં આવી હતી? ચાર ઓપ્શન આપવામાં આવ્યા છે. ક્યારે? તો ઓગણીસો ત્રેપનમાં. તો doctor Majumdar doctor Majumdar, B P Mandal, doctor Brijraj Chauhan કે કાકા સાહેબ કાલેલકર. તો જવાબ શું આવશે? ઓપ્શન ડી જવાબ સાચો બનશે, કાકા સાહેબ કાલેલકર. ઓપ્શન ડી જવાબ, કાકા સાહેબ કાલેલકર. જોઈએ પ્રશ્ન આગળ આપણે શું છે કે વિશ્વમાં સૌથી વધુ વિશ્વમાં સૌથી વધુ આદિવાસી વસ્તી ધરાવતો દેશ કયો છે? તો જવાબ શું આવશે? ચાર ઓપ્શન આપ્યા છે. કયા છે? કે આપેલ પૈકી એક પણ નહીં, આપેલ પૈકી એક પણ નહીં, ભારત, ઓસ્ટ્રેલિયા કે આફ્રિકા. તો જવાબ શું બનશે? ઓપ્શન ડી જવાબ બનશે, આફ્રિકા. શું જવાબ આવશે? Option D, Africa. જોઈએ પ્રશ્ન આગળ કે ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતમાં અનુસૂચિત જાતિની વસ્તીની ટકાવારી કેટલી છે? તો કેટલી છે? તો ચાર ઓપ્શન આપ્યા છે. કયા કયા છે? તો સોળ પોઈન્ટ બે ટકા, સોળ પોઈન્ટ જીરો બે ટકા, સાત પોઈન્ટ દસ ટકા, વીસ પોઈન્ટ ઓગણીસ ટકા કે પંદર પોઈન્ટ બાર ટકા. જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન એ, સોળ પોઈન્ટ બે ટકા. શું આવશે? ઓપ્શન એ જવાબ આવશે, સોળ પોઈન્ટ જીરો બે ટકા. આગળ જોઈએ પ્રશ્ન સત્તરમાં નંબર શું છે કે ભારતમાં અનુસૂચિત જા જ્ઞાતિઓની ભારતમાં અનુસૂચિત જ્ઞાતિઓમાં સૌથી મોટી સંખ્યા ધરાવતી જ્ઞાતિ કઈ છે? તો ચાર ઓપ્શન આપવામાં આવે છે, ચમાર, મહેતર, માયાવંશી માહ્યાવંશી કે મેઘવાળ. જવાબ શું આવશે? ઓપ્શન એ જવાબ આવશે ચમાર. શું આવશે? ઓપ્શન એ જવાબ, ચમાર સૌથી વધારે છે. જોઈએ આગળ પ્રશ્ન, કોણે ભારતની કોણે ભારતની આદિજાતિઓના સાંસ્કૃતિક દ્રષ્ટિએ ચાર વિભાગ દર્શાવ્યા છે? તો ચાર ઓપ્શન આપ્યા છે, મહાત્મા ગાંધીજી, ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણ, કાકા સાહેબ કાલેલકર કે ડૉક્ટર વેરિયન એલ્વિન. તો જવાબ શું બનશે? જવાબ તમારી સમક્ષ છે doctor Verrier Elwin, option D જવાબ આવશે, ડૉક્ટર વેરિયન એલ્વિન, બરોબર છે, ઓપ્શન ડી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે સામાન્ય રીતે સામાન્ય રીતે બંધારણની કલમ ત્રણસો બેતાલીસ કમાં રાષ્ટ્રપતિ દ્વારા બહાર પાડેલ સૂચિમાં કઈ જાતિનો સમાવેશ થયો છે? તો ચાર ઓપ્શન છે, કયા કયા? અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજા સોરી અનુસૂચિત જાતિ, અન્ય પછાત વર્ગ, અનુસૂચિત જનજાતિ અને આપેલ પૈકી એક પણ નહીં. સાચો જવાબ શું બનશે? સાચો જવાબ આવશે અનુસૂચિત જનજાતિ. અનુસૂચિત જનજાતિ એટલે કે ઓપ્શન સી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે અનુસૂચિત જાતિઓની અનુસૂચિત જાતિઓની સૌથી ઓછી વસ્તી કયા રાજ્યમાં છે? તો જવાબ આવશે શું છે કે ગુજરાત, મિઝોરમ, પંજાબ કે નાગાલેન્ડ. તો જવાબ શું બનશે? જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે મિઝોરમ. ઓપ્શન બી જવાબ આવશે મિઝોરમ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કયો છે કે વિશ્વમાં ક્યાં આગળ વિશ્વમાં સૌથી વધુ આદિવાસી વસ્તી ધરાવતો દેશ કયો છે? તો ચાર ઓપ્શન છે, બાંગ્લાદેશ, આફ્રિકા, શ્રીલંકા કે ભારત. મિત્રો જવાબ શું આવશે? ઓપ્શન બી જવાબ આવશે આફ્રિકા, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે આફ્રિકા. જોઈએ પ્રશ્ન આગળનો કે ભૂતકાળમાં ક્યાં આગળ ભૂતકાળમાં વર્ણ વ્યવસ્થા પછી જ્ઞાતિ વ્યવસ્થાના કૌતિક્રમમાં અંતિમ સ્તરે સમાવિષ્ટ થતી જ્ઞાતિને કઈ જ્ઞાતિ તરીકે ઓળખવામાં આવતી હતી? એટલે કે ચાર ઓપ્શન આપ્યા છે, અસ્પૃશ્ય, સવર્ણ, મધ્યમ વર્ગ, આપેલ પૈકી એક પણ નહીં. તો જવાબ શું આવશે? ઓપ્શન એ જવાબ આવશે અસ્પૃશ્ય, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે અસ્પૃશ્ય. જોઈએ પ્રશ્ન નંબર આગળનો છે, શેડ્યુલેડ કયો છે? શેડ્યુલ્ડ ટ્રિબલ્સ શેડ્યુલ ટ્રિબેસ તરીકે જાતિ ઓળખવામાં આવે છે. તો કઈ જાતિ ઓળખવામાં આવે છે? કઈ જાતિ ઓળખવામાં આવે? તો ચાર ઓપ્શન છે, અન્ય પછાત વર્ગ, અનુસૂચિત જનજાતિ, પછાત વર્ગ કે અનુસૂચિત અનુસૂચિત જાતિ. જવાબ શું આવશે? અનુસૂચિત જનજાતિ, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે અનુસૂચિત જનજાતિ, ઓપ્શન બી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ પ્રશ્ન છે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગનો સમાવેશ એમ એટલે કે એમ થાય કે શેમાં થાય છે? તો જોઈએ જવાબ કે જનજાતિ, આપેલ પૈકી એક પણ નહીં, પછાત વર્ગો કે કચડાયેલો વર્ગ. જવાબ શું આવશે? પછાત વર્ગો, એટલે કે ઓપ્શન સી જવાબ આવશે, પછાત વર્ગ. બરાબર છે. જોઈએ પ્રશ્ન આપણે આગળ. સામાજિક અને શૈક્ષણિક કયો છે? સામાજિક અને શૈક્ષણિક પછાત સમૂહો મોનો કોનો સમાવેશ થાય છે? તો ચાર ઓપ્શન છે, અનુસૂચિત જાતિ, પછાત વર્ગ, અન્ય પછાત વર્ગ કે અનુસૂચિત જનજાતિ. જવાબ શું આવશે? અન્ય પછાત વર્ગ, એટલે કે ઓપ્શન સી જવાબ આવશે, અન્ય પછાત વર્ગ. જોઈએ પ્રશ્ન આગળ કયો છે કે બંધારણીય બંધારણીય રીતે દલિતોનો સમાવેશ કઈ જાતિમાં કરવામાં આવે છે? ઓપ્શન ચાર આપ્યા છે, પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ કે અન્ય પછાત વર્ગ. જવાબ શું આવશે? અનુસૂચિત જાતિ. ઓપ્શન જવાબ આવશે બી જવાબ આવશે, અનુસૂચિત જાતિ, ઓપ્શન બી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારતમાં વર્ષો સુધી, ક્યાં આગળ? ભારત દેશમાં વર્ષો સુધી અનુસૂચિત જાતિને સામાજિક કોઠીક્રમમાં કયા પ્રકારનો દરજ્જો અપાયો હતો? ચાર ઓપ્શન આપવામાં આવે છે, શ્રેષ્ઠ, નિમ્ન, ઉચ્ચ કે મધ્યમ. જવાબ શું આવશે? ઓપ્શન બી જવાબ આવશે, નિમ્ન પ્રકારનો દરજ્જો આપવામાં આવે તો, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે નિમ્ન. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારતમાં અનુસૂચિત જાતિનું કોનું ભારતમાં અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? ચાર ઓપ્શન છે, ગુજરાત, પંજાબ, મહારાષ્ટ્ર કે હરિયાણા. જવાબ શું આવશે? ક્યાં આગળ છે? ઓપ્શન બી જવાબ આવશે પંજાબમાં, એટલે કે જવાબ આવશે ઓપ્શન બી પંજાબ. જોઈએ પ્રશ્ન આગળ કે ભારત સરકારે કોણે ભારત સરકારે અસ્પૃશ્યતા નાબૂદી માટેનો કાનૂન કઈ સાલમાં બનાવ્યો હતો? તો ચાર ઓપ્શન છે, ઓગણીસો છેતાલીસ, ઓગણીસો નવ્વાણું, ઓગણીસો પંચાવન કે ઓગણીસો પંચાણું. જવાબ શું આવશે? ઓગણીસો ને પંચાવન. તો ઓપ્શન સી જવાબ આવશે ઓગણીસો પંચાવન, ઓપ્શન સી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે બંધારણ રીતે બંધારણીય રીતે આદિવાસીનો સમાવેશ કઈ જાતિમાં કરવામાં આવે છે? પછાત વર્ગ, અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ કે અન્ય પછાત વર્ગ. જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી અનુસૂચિત જનજાતિ, ઓપ્શન બી જવાબ આવશે અનુસૂચિત જનજાતિ. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ભારત સરકારે કોને તો કે ભારત સરકારે મંડલ પંચની ભલામણોનો અમલ કઈ તારીખે કર્યો હતો? તો જવાબ શું આવશે? ચાર ઓપ્શન છે, તેર ઓગસ્ટ ઓગણીસો સત્યાસી, તેર ઓગસ્ટ ઓગણીસો ઓગણ્યાસી, તેર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેર અને તેર ઓગસ્ટ ઓગણીસો નેવું. તો ક્યારે કર્યો? તો જવાબ શું આવશે? સાચો જવાબ છે તમારી સમક્ષ છે ઈસવીસન તેર ઓગસ્ટ ઓગણીસો નેવું, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે તેર ઓગસ્ટ ઓગણીસો નેવું, એટલે કે ઓપ્શન ડી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે મંડળ પંચની ભલામણોનો અમલ કરીને સરકારે અન્ય પછાત વર્ગોને કેટલા ટકા અનામત રાખી હતી? તો ઓપ્શન આપ્યા છે બત્રીસ ટકા, ચોવીસ ટકા, સાત્રીસ ટકા કે સત્યાવીસ ટકા. જવાબ શું બનશે? જવાબ બનશે ઓપ્શન ડી, જવાબ હશે સત્યાવીસ ટકા, કે ઓપ્શન ડી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે. શું છે પ્રશ્ન? પ્રશ્ન છે કે ભારત સરકારે બંધારણના અનુચ્છેદ પંદર અને સોળના હેતુઓને અનુલક્ષીને ઈસવીસન ઓગણીસો ને ઓગણ્યાસીમાં પંચના પંચ કયા નામે ઓળખાય છે? તો ઓપ્શન આપ્યા છે મંડલ કમિશન, રાણે કમિશન, બક્ષી પંચ કે આપેલ પૈકી એક પણ. સાચો જવાબ શું હશે? સાચો જવાબ છે તમારી સમક્ષ છે option B, sorry option A Mandal commission. Option A જવાબ આવશે. કયો આવશે? Option A Mandal commission. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણ આદિજાતિઓના, ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણ આદિજાતિઓના કયા નંબરના છે? તો ત્રણ, બે, એક કે ચાર. જવાબ શું આવશે? જવાબ બનશે ઓપ્શન બીજા નંબરનો, એટલે કે બીજા નંબરના છે, એટલે કે બે છે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે મંડળ પંચે અન્ય પછાત વર્ગોનું સામાજિક અને શૈક્ષણિક પછાતપણું નક્કી કરવા કેટલા માપદંડો નક્કી કર્યા છે? તો ઓપ્શન આપે છે એક, ત્રણ, બે, ચાર કે ત્રણ. જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન બી ત્રણ જવાબ આવશે. કયો આવશે? ઓપ્શન બી આવશે, ત્રણ નક્કી કર્યા છે. જોઈએ પ્રશ્ન આગળ કે બક્ષી પંચના અધ્યક્ષ કોણ હતા? બક્ષી પંચના અધ્યક્ષ કોણ હતા? ઓપ્શન છે doctor Majumdar, Shri N R Bakshi, Verrier Elwin, doctor Ambedkar. જવાબ શું બનશે? તો જવાબ આવશે બી એન આર બક્ષી. શું આવશે? શ્રી N R બક્ષી. શું આવશે? Shri N R Bakshi. Option B જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ કે દાર્જિલિંગ અને હિમાલય, દાર્જિલિંગ અને હિમાલયમાં વસતી આદિમ જાતિઓ કઈ ભાષા બોલે છે? તો ઓપ્શન આપ્યા છે ચાઇનીઝ મેન્ડેરિન, આપેલ પૈકી એક પણ નહીં, અંગ્રેજી કે સિનો તિબેટન. સાચો જવાબ શું આવશે? સાચો જવાબ આવશે ઓપ્શન ડી સિનો તિબેટન બોલે છે. કઈ બોલે છે? સિનો તિબેટન. ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કયો છે કે doctor Verrier Elwin, doctor Verrier Elwin ભારતીય આદિમ જાતિમાં કયા બે વાદ દર્શાવે છે? તો ઓપ્શન આપે છે સંભવવાદ, આપેલ પૈકી એક પણ નહીં, યથાર્થવાદ અને પ્રતિકવાદ કે નિયતિવાદ. જવાબ શું આવશે? જવાબ આવશે યથાર્થવાદ અને પ્રતિકવાદ, કે ઓપ્શન સી જવાબ આવશે યથાર્થવાદ અને પ્રતિકવાદ. જોઈએ પ્રશ્ન આગળ કયો છે કે અનુસૂચિત જનજાતિના લક્ષણો કોને આપ્યા છે? અનુસૂચિત જનજાતિના લક્ષણ કોને આ દર્શાવે છે? તો ઓપ્શન આપ્યા છે Page, doctor Brijraj Chauhan, doctor Majumdar અને મદન, ડૉક્ટર મેકાઈવર. સાચો જવાબ શું છે? સાચો જવાબ છે ડૉક્ટર મજમુદાર અને મદન, એટલે કે ઓપ્શન સી જવાબ બનશે. ઓપ્શન સી જવાબ બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ ગુજરાત સરકારે બક્ષીપંચની સ્થાપના કઈ સાલમાં કરી હતી? ઈસવીસન ઓગણીસો સુડતાલીસ, સોરી ઓગણીસો સત્યાસી, ઈસવીસન ઓગણીસો નેવ્યાસી, ઈસવીસન ઓગણીસો બોતેર કે ઈસવીસન અઢારસો બોતેર? જવાબ શું આવશે? ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં. તો જવાબ આવશે ઓપ્શન સી, ઈસવીસન ઓગણીસો બોતેર સી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ કે વર્ષ બે વર્ષ બે હજાર ચાર સુધી ગુજરાતમાં કેટલી જ્ઞાતિઓને અન્ય પછાત વર્ગોમાં સમાવેશ કરવામાં આવી છે? ઓપ્શન આપે છે એકસો પાંત્રીસ, એકસો વીસ, એકસો તેત્રીસ કે એકસો દસ. શું આવશે? જવાબ બનશે એકસો ને પાંત્રીસ, એટલે કે જવાબ બનશે ઓપ્શન એ એકસો ને પાંત્રીસ જવાબ બનશે સાચો જવાબ. જોઈએ પ્રશ્ન આગળ કે રાણે પંચના કોના રાણે પંચના અધ્યક્ષ પદે કોને નીમવામાં આવ્યા હતા? તો ઓપ્શન આપ્યા છે doctor Majumdar, Shri N R Bakshi, ન્યાયમૂર્તિ શ્રી રાણે કે ડૉક્ટર આંબેડકર. જવાબ શું બનશે? ડૉક્ટર આંબેડકર. તો જવાબ શું આવશે? જવાબ બનશે ન્યાયમૂર્તિ શ્રી રાણે. ઓપ્શન સી જવાબ બનશે ન્યાયમૂર્તિ શ્રી રાણે. જોઈએ આગળનો પ્રશ્ન, બરોબર છે. તો મિત્રો આ પ્રમાણે અહીંયા આપણે જે પ્રશ્નો છે એ સંપૂર્ણપણે આપણે એનો વીડિયો પૂરો કરીએ છીએ પાઠનો. જો તમને વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study and Education channel subscribe કરવા વિનંતી છે. અને બાજુ મિત્રો જે બેલ આઇકન આપ્યું છે એને પણ દબાવી લેજો, કારણ કે જેથી કરીને જ્યારે કોઈ પણ નવો વીડિયો આ ચેનલમાં અપલોડ થાય તો સૌથી પહેલાં તમને એની નોટિસ મળી જાય અને તમે સૌથી પહેલાં વીડિયો જોઈ શકો. બીજી વાત મિત્રો, આ તમામે તમામ પ્રશ્નો મિત્રો જે ધોરણ બારની મિત્રો બોર્ડની પરીક્ષામાં પૂછાશે તો એમાં તમને જે એમસીક્યુના પ્રશ્નો છે એમાં પૂરેપૂરા માર્ક્સ તમે લાવી શકશો. તો વીડિયો પૂરેપૂરો જોજો અને જો તમારે પીડીએફ જોઈતી હોય તો તમામે તમામ પાઠની મિત્રો એક સાથે આપણે પીડીએફ મૂકવાના છીએ અને એ પણ થોડા તમારે એનો પૈસા તમારે મને પેડ કરવા પડશે. તો જો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.